નમસ્કાર, Vishesh News સાથે હું ધારવી. આપણી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta. નમસ્કાર.
નમસ્કાર બેન, નમસ્કાર.
પહેલા વાત કરવી છે પૂર્વ મુખ્યમંત્રી Shankarsinh Vaghelaની. તેઓ જામનગર પાસેના લાલપુર ખાતે એક સામાજિક કાર્યક્રમમાં આવ્યા હતા અને ભાષણ કર્યું હતું. ભાષણમાં તેમણે સમાજની વાત કરતા કરતા સરદાર વલ્લભભાઈ પટેલની વાત કરી હતી. કહ્યું હતું કે મહારાજાઓએ રજવાડા દાનમાં ના આપ્યા હોત તો sardar patel એટલા મહાન ના બન્યા હોત, તે લોખંડી પુરુષ પણ ના બન્યા હોત. અને ત્યારે સમાજની પણ વાત કરી. સમાજની વાત કરતા તેઓ કહે છે કે સમાજના આગેવાનોમાં જો કરોડરજ્જુ વગરના આગેવાનો હોય તો તેની જરૂર નથી. અને ક્ષત્રિય જેમ ચકડોળ પહેલા ઉપર જઈને પછી નીચે આવે, એમ kshatriy samaj પણ હાલ નીચે આવ્યો છે. અને સમાજની પરિસ્થિતિની પણ વાત કરી, ત્યારે તમે આ નિવેદન વિશે શું કહેશો?
જુઓ, નિવેદન Shankarsinh Vaghelaનું છે એટલે આપણે એના વિશે શું કામ કાંઈ કહેવું જોઈએ, કારણ કે એની કોના ઉપર નજર છે કરડી અને મીઠી એ આપણે વિશ્લેષણ કરીએ એટલે આવે તમારી ઉપર ઓળિયો ગોળિયો. પણ હું તમને આ જ ઇસ્યુ ઉપર શું કામ આવું થઈ રહ્યું છે એની ચર્ચા કરું. Shankarsinh Vaghelaએ કરોડ રજ્જુ વગરના નેતાઓની વાત કરી, પણ નામ કા ન બોલ્યા? તો કરોડ રજ્જુ કોને નથી? તમારે છાતી ઠોકીને વાત તો કઈ કરવી નથી, કોકના મોઢે કહેવડાવવી છે તો એનો મતલબ શું? નંબર વન, આમ તમે આપણે બધાય સમજીએ છીએ કે કોણ કોને શું કામ કે છે. રાજકારણીઓની મજા એ છે કે નામ નથી આપતા, કારણ કે જ્યારે આપની જાણ ખાતર આ રજવાડાઓનો માટે જે સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર પટેલની સૌથી ઊંચી એકસો ને બ્યાસી મીટરની મૂર્તિ લગાવવામાં આવી, ત્યારથી આ ઇસ્યુ છે કે બધા એમ કે છે કે ત્યાં રજવાડાઓનું મ્યુઝિયમ હોવું જોઈએ, અને એ સો ટકા સાચી વાત છે, એમાં જરાય ખોટું નથી. પણ મને એક વસ્તુ ધારવીબેન એમ પ્રશ્ન પૂછવાનું મન થાય કે નરેન્દ્ર મોદીને સરદાર પટેલની પ્રતિમા મૂકવાનું મન થયું અથવા તો એણે સાક્ષાત્કાર કરાવડાવ્યો, Shankarsinh vaghela મુખ્યમંત્રી હતા કે નહીં? હા કે ના? તમને કા ન હુજ્યું? અને સ્ટેચ્યુ ઓફ યુનિટી નહીં, તમે આ રજવાડાઓનું મ્યુઝિયમ ધારો કે સ્ટેચ્યુ ઓફ યુનિટી એક જુદી ઘટના છે, માની લઈએ બે ઘડી, પણ રજવાડાઓનું મ્યુઝિયમ હોવું જોઈએ એવું કોઈને અટાણ સુધીમાં સૂઝ્યું તો ખરું? ચાલો, કોંગ્રેસની સરકાર કેટલા વર્ષ રહી gujaratમાં? હવે આ ભારતીય જનતા પાર્ટી ત્રીસ વર્ષથી છે ને એણે ત્યાં મ્યુઝિયમ બનાવવાની વાતે વાત તો થઈ જ ગઈ છે. આપની જાણ ખાતર કેન્દ્ર આપણી gujarat કેન્દ્ર સરકારે પણ ત્યાં પેલા એક એકર જમીન ફાળવી હતી, હવે પાંચ એકર જમીન બી ફાળવી છે અને પાંચસો ને બાસઠ રજવાડાઓનું ત્યાં મ્યુઝિયમ બનાવવાનું છે. બસો ને સાઠ કરોડ રૂપિયાની ફાળવણી થઈ ચૂકી છે. કામ શરૂ નથી થયું એ હકીકત છે, બરાબર, એ હકીકત છે.
અને હજી ભેંસ ભાગોળે છેસ છાગોળે ઘરમાં ઘમા ઘમ એમ ભૂપેન્દ્રભાઈ ચુડાસમા જે વરિષ્ઠ ક્ષત્રિય નેતા પણ છે અને પૂર્વ મંત્રી પણ છે, એ સહિતના જે લોકો છે એણે આની સરાહના પણ કરી છે કે ભાઈ સરકારે જે બસો ને સાહીઠ કરોડ રૂપિયાના ખર્ચે પાંચ એકરમાં આ મ્યુઝિયમ બનાવવાની જે જાહેરાત કરી બહુ આવકારદાયી છે. આપની જાણ ખાતર આખે આખી થોડી ઘટના સમજવા જેવી છે. પૂર્વના મંત્રીઓને એક તો સરકાર કે મંત્રી એને પહેલા તો કાં હુજુની કાં ટપ્પો પડ્યો નહીં, હવે કોક કાંઈ કરે છે એટલે ભૂલ કાઢવી છે. હું ને તમે તાજમહલમાં જઈએ ટિકિટ લઈને પચાસો રૂપિયાની, તોય આપણે ત્યાં જઈને આ મિનારો આમ હોત તો સારું હતું, આ બારી આમ હોત તો સારું હતું. ભલા માણા ઓલે તાજમહલ રચના કરી જેની તને માંડ માંડ ટિકિટ મળી જોવાની, તોય આપણે ખોચા કાઢીએ. આ એના દૂધમાંથી પોરા કાઢવા જેવી વાત છે કે મ્યુઝિયમ બનવાનું જ જોઈએ ને બનવું જ જોઈએ, એમાં કોઈ સંશય નથી. એ વાત બરાબર છે, કારણ કે રજવાડાઓએ પોતાના રાજપાટ બધા જે છે એકીકરણ માટે અખંડ ભારત, હું ને તમે જે નકશો જોઈ રહ્યા છીએ એ ડ્યુ ટુ આ આ લોકોના બલિદાની જે સમાજ હતો ક્ષત્રિય સમાજ, અમસ્તો કુરબાની આપનારો સમાજ છે. મેં તો અનેક વખત ક્ષત્રિય આંદોલન વખતેથી માંડી અને અત્યારે ગોંડલના જે રીબડા ને ગોંડલ વાલે ત્યાં સુધી અનેક જગ્યાએ જ્યાં જ્યાં ક્ષત્રિય સમાજની વાતો આવી, મેં એ વાત અચૂકે કરી છે કે આ આપણે જેમ પુરાતત્વ વિભાગ અમુક ઇમારતો, અમુક વારસો, અમુક સંસ્કૃતિ, અમુક સિંહ જેવા પશુ જે જે છે એને પ્રાણીઓને જે હાચવવાની વાત કરે છે, એમાં આ જે ક્ષત્રિય સમાજ જે છે રાજપૂતોને વગેરે દરબાર કાઠી તમે જે કયો તે, હવે આ બધા જે છે એને બિલકુલ જતન કરવા જેવો આ સમાજ છે. ભાવનગરના રાજાથી માંડીને ધાંગધ્રા બીજું હતું, પેલું હતું ભાવનગર. આ બંને રજવાડાઓએ પહેલ કરી કે ભાઈ અખંડ ભારત થતું હોય તો અમે અમારું રજવાડા તમને સોંપી દઈએ. આ કઈ નાની મોટી બેન કુરબાની નહોતી. તમારી જાણ ખાતર નવી પેઢીને શાયદ ખબર હોય કે ન હોય, પણ કાઠિયાવાડ ટોટલ આપણે ત્યાં પાંચસો ને બાસઠ રજવાડા હતા, એમાં ચૌદ મોટા ગણો ઈ સહિતના, મોટા એટલે ભાવનગર, જામનગર ઇત્યાદિ, એ ગણો તો કાઠિયાવાડના બસો ને બાવીસ સૌથી વધુમાં વધુ કાઠિયાવાડમાં આપણા રજવાડા હતા. બાવીસ હજાર ચોરસ માઇલ વિસ્તારમાં એનો બધો દબદબો હતો. બાવીસ હજાર ચોરસ માઇલ, ચાર હજાર ચારસો ને પંદર ગામડા બધા હતા એ આ જે તે રજવાડાઓની નીચે આવતા હતા, અને ચાલીસેક લાખની વસ્તી હતી જે તે સમયે. હવે આવડો અને એના બધા કરવેરાથી માંડીને બધું ઉઘરાવતા હતા ને કરોડો બધો વહીવટ જે જે તે સમયમાં થતો હતો થતો હતો.
સરદાર પટેલે એમ કીધું, એમાંના કેટલાક રજવાડા બહુ જાહો જલાલી વાળા હતા, એમાં ના નહીં, જેમ કે જામનગર, લીંબડી, ધાંગધ્રા, ભાવનગર વગેરે વગેરે. પણ કેટલાક રજવાડા બેન એવા હતા કે એવી પછી નામ પૂરતા રહેલા. હું એક એક જ એક્ઝામ્પલ આપીશ. એક છે ને વિઝાના નેસ નામનું એક રજવાડું હતું, વિઝાના નેસ. બોલો, એ રજવાડું કેવડું હતું ખબર? જીરો પોઈન્ટ ઓગણત્રીસ ચોરસ માઇલમાં, જીરો પોઈન્ટ એક માઇલે નહીં. એની વસ્તી કેટલી હતી? બસો ને છ જણાની, ખાલી બસો ને છ, ટુ જીરો સિક્સ. અને આવક માનશો કેટલી હતી? પાંચસો રૂપિયા. જે એ સમયની પણ તોય પાંચસો રૂપિયા આવક હતી. હવે તમે કલ્પના કરો, આ રજવાડું હતું. એટલે સરદાર પટેલે એમ કીધું જે તે સમયે કે ભાઈ આ જે નાના નાના ખાબોચિયા જે છે એ બંધ બંધિયાર જ હોય ખાબોચિયા, અને એ બિનઉપયોગી થઈ જાય, એના કરતા આ બધા જ ને ભેગા કરી અને આપણે એક વિશાળ સરોવર જેવું બનાવીએ, અખંડ ભારતે રહીએ, તમારો દબદબો પણ રહે. એટલે રજવાડાઓનો જે દબદબો છે, સાલિયાણા સહિતની વાત કરું છું, અને એના ઇનામ અકરામ, એનો દબદબો, જેમ કે એને તોપની સલામી મળતી વગેરે વગેરે. એના માટે જે તે સમયે sardar patel અને કેપી મેનન એના બહુ મોટા માણસ એની સાથેના હતા, સચિવ બચિવ કયો તો તે વીપી મેનન સોરી, એ બંનેએ વ્યવસ્થા કરી અને બધા જ રજવાડાનો એકીકરણની વાત કરી. હવે હવે આપણે વાત કરીએ શંકરસિંહ બાપુની. આ બધો ઇતિહાસ તો સૌને ખબર કદાચિત હોય, પણ શંકરસિંહ બાપુ હોય કે કોંગ્રેસના આની પૂર્વેના ભારતીય જનતા પાર્ટી ત્રીસ વર્ષથી ગુજરાતમાં છે, એની પહેલા તો કોંગ્રેસ હતી, અને દેશમાં તો તમે જાણો છો કોંગ્રેસનું શાસન પંચોતેર વર્ષ રહ્યું. આમ જુઓ તો અરે પંચોતેર માંથી મોટા ભાગનું પચાસ સાઠ વર્ષ તો કેન્દ્રમાં તો હમણાં ભાજપની સરકાર આવીને આની પેલા અટલ બિહારીને આવી, બધું એનડીએ જેવું. તો નોન કોંગ્રેસી ભાજપ સરકારના ટૂંકા ગાળા છે, જ્યારે કે ફૂલ ફ્લેજ કોંગ્રેસી સરકાર હોય જવાહરલાલ નહેરુથી માંડીને ઇન્દિરા ગાંધી સુધીનું અને ડોક્ટર મનમોહન સુધીનું, એ તો લાંબો ગાળો રહ્યો છે. તો દેશ માટે જેણે પોતાની બધા જ રજવાડાથી માંડીને બધું જ આપી દીધું, કોંગ્રેસના કોઈ નેતાને કેમ સૂઝ્યું નહીં? સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા દ્યો, હાલો એમાં હજી તમે રાજકારણનું કહી શકો કે નરેન્દ્ર મોદીએ સરદાર, જેમ કે મહાત્મા ગાંધીનું કોંગ્રેસ વાળા એમ કહે છે કે અમે મહાત્મા ગાંધીના વિચારોને વરેલા છે, તો આને સરદાર પટેલને હાયર કર્યા એવું આક્ષેપ છે કોંગ્રેસનો. પણ બે ઘડી માની લો કે એ બધું હોય ઈતર તીતર, પણ રજવાડાની કુરબાની તો હતી જ, એમાં તો કંઈક ના નથી. તો કોઈ કોંગ્રેસીને એવું સૂઝ્યું કે ભાઈ આ પાંચસો ને બાસઠ રજવાડામાં જે લોકો છે એણે અખંડ ભારતનો નકશો ભારત માતાના ચિત્ર સાથે આપણે જે જોઈએ છીએ એ કરવામાં પોતાનું તમામે તમ સર્વસ્વ ન્યોછાવર કરી દીધું, તો હાલો આપણે એની કદર કરીએ. એને બદલે આપની જાણ ખાતર નાઇન્ટીન સિક્સટી નાઇન એમાં તો ઇન્દિરા ગાંધીએ સાલિયાણા સુદ્ધા બંધ કરી દીધા. બોલો, વટ હુકમથી. એના માટે પેલા લોકસભામાં ઠરાવ લઈ આવ્યા હતા, તો એક મતથી ઠરાવ ઉડી ગયો, ન મંજૂર કર્યો કે ભાઈ સાલિયાણા બંધ ન કરાય, એ લોકોની કુરબાની છે. અને ઈ સમયની વાત કરું છું બેન, આપની જાણ ખાતર, ભાવનગર બધાના સાલિયાણા જે નક્કી થયા હતા ને એ બી એક વખત આ નવી પેઢીને ખ્યાલ આવે એટલે કહી દઉં. રાજ્યમાં ભાવ ભાવનગર સૌથી મોટું, આમ જામનગર ને ભાવનગર, તો ભાવનગર ને જામનગરના દસ દસ લાખ રૂપિયા નક્કી થયા હતા ઈ સમયમાં કે તમારું બધું તમે સરકારને આપી દો છો તો તમને કર મુક્ત હો, દસ લાખમાં પાછો ટેક્સમાં જીએસટી બીએસટી એમ એવું કઈ નહીં, દસ લાખ એટલે દસ લાખ. મોરબીને આઠ લાખ, પોરબંદરને ત્રણ પોઈન્ટ એસી લાખ, ધાંગધ્રાને ત્રણ પોઈન્ટ એસી લાખ, રાજકોટને બે પોઈન્ટ પંચ્યાસી લાખ, લીંબડીને એક પોઈન્ટ પંચાણું લાખ, વાંકાનેરને એક પોઈન્ટ એસી લાખ, પાલીતાણાને એક પોઈન્ટ એસી લાખ, વઢવાણને એક પોઈન્ટ બેતાલીસ લાખ, ધ્રોલને એક પોઈન્ટ દસ લાખ, જસદણને એક પોઈન્ટ પચાસ લાખ એટલે કે દોઢ લાખ, થાણા દેવડી પર રજવાડું હતું એક લાખ એને, જેતપુરમાં એક લાખ, બિલખામાં એક લાખ, લાઠીને સિત્તોતેર હજાર, seventy seven thousand only, Kotda સાંગાણીને સડસઠ હજાર, પછી સાયલાને બાસઠ હજાર ને ચૂડી ચૂડા એને એકાવન. આવી રીતે કરમુક્ત સાલિયાણા બાંધવામાં આવ્યા હતા. હવે એ બધા જ સાલિયાણા જે છે નાઇન્ટીન સિક્સટી નાઇનની સપ્ટેમ્બરમાં વટ હુકમ બહાર પાડી અને ઇન્દિરા જવાહરલાલ નહેરુ, પિતાના નામથી વાત કરું તો, નહીતર ઇન્દિરા ફિરોઝ ગાંધી, તો એણે આ સાલિયાણા બંધ કરી દીધા. વીપી મેનને પોતે, વીપી મેનન એટલે સરદાર પટેલના સચિવ જે કયો છું ખાસ, એણે પોતાનું એક પુસ્તક છે The Story of the Integration of the Indian State નામનું પુસ્તક છે. એ પુસ્તકમાં બધું વર્ણન કરેલું છે. નહીતર તમારી જાણ ખાતર જે તે સમયે, એટલે કે સુડતાલીસમાં જ્યારે આપણે આઝાદી મળી પછી અડતાલીસમાં બધી વ્યવસ્થા થઈ, ત્યારે રજવાડાઓને એક કરીને એના માટે એક સ્પેશિયલ સ્ટેટસ જળવાઈ રહી એટલે ચેમ્બર ઓફ પ્રિન્સ નામનું એક વ્યવસ્થા કરવામાં આવી હતી. ચેમ્બર ઓફ પ્રિન્સ, આ બધા રજવાડા છે, રાજા અથવા એના રાજકુંવરો, એ બધાને ચેમ્બર ઓફ પ્રિન્સ નામનું એક ટાઇટલ આપવામાં આવે, એને વિશેષ અધિકાર અમુક મળતા. તો લોર્ડ માઉન્ટ બેટન જે અંતિમ ગવર્નર હતા દેશના, પછી બ્રિટનમાં વયા ગયા, આપણું શાસન આવ્યું, એણે પચીસમી જુલાઈ ઓગણીસો ને સુડતાલીસમાં ચેમ્બર ઓફ પ્રિન્સ નામની આ મેં હું જે કહું છું વ્યવસ્થા થઈ, એની સભાને સંબોધતા લોર્ડ માઉન્ટ બેટને, યાદ રાખજો સુડતાલીસમાં કહું છું, એણે એમ કીધેલું કે તમે આજે રજવાડા બધાએ પોતાનું આપી દીધું ને ભારતમાં એક થઈ ગયા, તો પણ એક સંરક્ષણ સંચાર એટલે આ આપણે જેની વાત કરીએ છીએ તે ટેકનોલોજી વગેરે, અને વિદેશ વ્યવહાર, આ ત્રણ જે છે એ કેન્દ્ર સરકારની હસ્તક રહેશે, જેમ આપણે જમ્મુ કાશ્મીરમાં છે એમ હતું એમ. બાકીની કોઈ પણ બાબતે રજવાડાઓને કીધું કે તમારા કોઈ પણ પ્રકારના એકાધિકારને ખલેલ પહોંચાડવામાં નહીં આવે, તમારો દબદબો યથાવત રાખવામાં આવશે, કારણ કે તમે બહુ મોટી કુરબાની આપી છે અને દેશને એક કર્યો છે. આવો દસ્તાવેજી પુરાવો છે. તેમ છતાં તમે જુઓ બોલેલા કેવા ફરી જતા હોય છે અને કેવું થતું હોય છે. ઇન્દિરા ગાંધીએ નાઇન્ટીન સિક્સટી નાઇનના સપ્ટેમ્બરમાં સાલિયાણાએ બંધ કરી દીધા, બેંકોનું રાષ્ટ્રીયકરણ એ કરી નાખ્યું અને કોલસા સહિતની જેટલી ઉત્પાદનો દેશમાં થતી એનું રાષ્ટ્રીયકરણ એનું કર્યું, જેને પછી આપણે બધા જાણીએ છીએ શું થયું તે બેંકથી માંડીને બધું. તો shankarsinh vaghela અત્યારે જે એક વિધાન એનું થોડુંક વધુ પડતું છે, એણે એમ કીધું કે જો આ ન હોત તો sardar patel આટલા મહાન ન હોત. ના, એ મહાન હતા એટલે આ કામ થયું. આ સત્ય વાત આ છે. sardar patel મહાન હતા એટલે જ એ રજવાડાઓના એકીકરણ કરાવી શક્યા, નહીં તો જે તે સમયે આંદોલન ઇત્યાદિ બધું થયું જ હતું. એવું નતું કે બધા ટાઢે કોઠે માની ગયા હતા. જામ સાહેબ જામનગરના જામ સાહેબ દિગ્વિજયસિંહથી માંડીને ભાવેણાના કૃષ્ણકુમાર સિંહજી, આ બધા દુરંદેશી ભર્યા નેતાઓ હતા, એને પ્રજાવત્સલ લોકો હતા, એની બહુ મોટી શાખ, આબરૂ, ઇજ્જત બહુ હતી દેશ દેશાવરમાં. એમાં જામનગરના રાજાનું તો પોલેન્ડમાં આપણે જાણીએ છીએ બીજા વિશ્વયુદ્ધ દરમિયાન એણે કેટલાય ત્યાંના અનાથ બાળકોને આશ્રય આપ્યો હતો, એટલે તો વિશ્વભરમાં એની બહુ વેલ્યુ થઈ છે અને થાય છે આજની તારીખે. તો એવા બધા જે પરિપક્વ નેતાઓ હતા એને સામેલ કરી અને આ એકીકરણની વ્યવસ્થા sardar patel કરી શક્યા. એટલે sardar patel તો મહાન હતા એટલે આ કામ થઈ શક્યું. સામે પક્ષે ઓલા જે રજવાડા હતા એની ઉદારતા પણ એને જરાય ઓછી આંકી શકાય એવી નથી. પરંતુ આજે થયું તે શ્રેષ્ઠ થયું છે. હવે એનું મ્યુઝિયમ હોવું જોઈએ એમાં ના નથી. એ તાત હવે ઝડપી થાય તો સારું કે આ પેઢી જોતી જાય. જે રજવાડા હજી આમ તમે જુઓ તો રાજવી ઠાઠવાટથી હજી જીવે છે. રાજકોટમાં મયુરધ્વજસિંહજી બાપુથી માંડીને બાકી બધી જગ્યાએ જેટલા પણ રાજવી આજની તારીખે છે એની ઈ પેઢી કમસે કમ જોતી જાય કે એનો ઇતિહાસ હવે દર્જ થઈ ગયો. આવનારા સેંકડો વર્ષો, હજારો વર્ષો સુધી જ્યાં સુધી આ બધું રહેશે ત્યાં સુધી લોકો જોઈ શકે કે કોણે કેવી કુરબાની આપી. એટલે એની માંગ સાચી છે, પણ એની વાત કરવાની સ્ટાઇલ થોડીક વધારે પડતી છે. જી ધારવીબેન.
Shankarsinh Vaghela તેમના ભાષણની એક ક્લિપ છે એ તેમના ફેસબુક એકાઉન્ટ પર મૂકી છે અને જ્યારે એમના ફેસબુક એકાઉન્ટ પર એક પૂર્વ મુખ્યમંત્રી છે, તેમના નિવેદનો બધા સાંભળવાના છે, તો એમના ફેસબુક એકાઉન્ટ કે સોશિયલ મીડિયા એકાઉન્ટમાં કોઈ એક સમાજનો વર્ગ નથી, ખાલી kshatriy samaj હોય એવું નથી, બધા જ સમાજ હોય છે. ત્યારે ફેસબુક એકાઉન્ટ પર આ ક્લિપ મૂકી, તો તમે આ ક્લિપ એમને જે સોશિયલ મીડિયા એકાઉન્ટ પર મૂકી તો એ કેટલું યોગ્ય છે?
ના ના, એમાં તો એણે એક તો દરબાર સમાજ અથવા તો રાજપૂત સમાજ કયો કે kshatriy samaj કયો, એના કેટલાક નેતાઓ ઉપર થોડીક ભડાસ કાઢી છે અને એણે સમાજને સંબોધ્યો છે. આમ તો આ એક એમાંની આડ વાત છે, પણ એણે સમાજને શું કીધું શંકરસિંહ બાપુએ કે તમે જુઓ, આપણે ઉપલો માળ ખોલતા જ નથી એવું બોલે છે, એટલે કે આપણે થિંકિંગ પ્રોસેસ ઘટી ગઈ છે એમ ઈ કે છે. શંકરસિંહ બાપુનું કહેવાનું એમ છે કે આપણે કેટલાક નેતાઓ જે છે એ પોતાના નિજી સ્વાર્થ ખાતર સરકારના અછોવાના કરે છે અથવા તો સલમું ભરે છે, સારું નહીં, આવું બાપુ કે છે. બાપુ બાપુ હોતા હે, બાપુ બહુ બ્રિલિયન્ટ છે. એ હવે આજ બાપુ ભૂતકાળમાં હતા કે નહીં ભારતીય જનતા પાર્ટીમાં, મને કયો તો તે દિવસે શું નિજી સ્વાર્થ શું હતું? માની લ્યો કે તમારી પાસે સમાજ, શંકરસિંહ બાપુને kshatriy samaj પ્રત્યે એટલી લાગણી હોત તો તેઓ શ્રી તો ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્ર મોદી કરતાંય મોટું સ્ટેટસ એક જમાનામાં ધરાવતા હતા કેશુભાઈ વખતે. શંકરસિંહ નરેન્દ્ર મોદીનો ઉદય તો પછી થયો એમ કે તો ચાલે, રાજકીય ઉદય આમ કહું છું. બંને સમકક્ષ નેતાઓ હતા, પણ દબદબો વધુ શંકરસિંહ બાપુનો, એનો એનો અનુભવ, એની આવડત, કૌશલ, તાકાત, ક્ષમતા બધું જ શંકરસિંહ બાપુ જેવું કોઈ નહીં. તો તમને તે દિવસે કા વિચાર ન આવ્યો મને કયો? અને તે દિવસે તમે ભલે અત્યારે એ ગમે ને કે છે, કે છે કોને, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ઇત્યાદિને, કિરીટસિંહ રાણા વગેરેને, એને બધાને કે છે આમ તો કે નિજી સ્વાર્થ ખાતર તમે એમ કે સરકારના ફલાણું કરો, ઢીકણું, પણ બાપુ તમે પણ સરકારમાં હતા તો તમે તો આવો વિચાર સુદ્ધા નતો કર્યો. ક્યારે એવું છાપામાં આવ્યું નથી, વાંચ્યું નથી મીડિયામાં કે તમે kshatriy samaj માટે કે રજવાડા માટે કે sardar patel માટે ક્યારે આવું વિચારવું જેવું અત્યારે નરેન્દ્ર મોદીએ સ્થાપિત સ્થાપિત કરી દીધું. ત્યાં છે જ મૂર્તિ, આપણે જાણીએ વિશ્વની સૌથી the tallest આપણે કહી શકાય એવી પ્રતિમા છે ને, વિશ્વની સૌથી ઊંચી. હવે રહી વાત રજવાડાઓના મ્યુઝિયમની, તો બાપુએ કીધું એમાં કે તલવાર ને ફલાણું ને ધારિયા ને ઢાલ ને એ બધું નહીં, એ ઇતિહાસ મૂકો, ઇતિહાસ જ મુકાશે, વિલંબ થયો છે એમાં ના નહીં. એ વાત આપની સાચી છે કે જ્યારે આ મ્યુઝિયમની વાત છે, છેલ્લા પાંચ સાત વર્ષથી આમ કહેવામાં આવી રહ્યું છે કે ભાઈ પાંચ એકર જમીન કેબિનેટે મંજૂર આપી છે. આપણા gujarat સરકારની કેબિનેટે પાંચ એકર, પેલા એક એકર ફાળવી હતી, પછી એનો વિરોધ થયો થોડોક, ભાઈ એક એકરમાં કઈ થાય નહીં, એટલે ગોધરાના એમએલએ જે છે હવે ભાજપમાં સી કે રાહુલજીથી માંડી અને બીજા બધા લીંબડીના વગેરે જે છે એને લોકો ત્યાં ગયા હતા રાજપૂત સમાજના અગ્રણીઓ કે ભાઈ આવી રીતે તમે ન કરો, આટલા એક એકરમાં કઈ થાય નહીં વગેરે વગેરે. એટલે પછી મંત્રી કિરીટસિંહ રાણા અને એની આગેવાનીમાં રાજભા ઝાલા અને રુદ્રદત્તસિંહ રાણા ને રણજુભા જાડેજા ને જયપાલસિંહજી ભાવનગરના, આ બધાની એક કમિટી રચવામાં આવી અને કમિટીએ નક્કી કર્યા પ્રમાણે હવે ધીરે ધીરે બધું થઈ રહ્યું છે. ઇતિહાસ વિદો પાસેથી વિગતો મેળવાઈ રહી છે, અને ત્યાં ખરેખર એવું મ્યુઝિયમ બનશે બનશે વહેલા મોડું એ જુદી વાત છે. સરકારી આપણે સરકારી પ્રવક્તા નથી, એટલે એમાં વિલંબ થયો એ અન્યાય અથવા તો એ ઠીક છે, ટીકાને પાત્ર છે, એ વિલંબ થાય છે એ પણ થશે ત્યારે એ અનન્ય હશે, એમાં કોઈ શંકા નથી. એટલે બાપુએ જે વાત કરી છે એ આમ કહેવા જતા હતા સમાજને, ક્ષત્રિય સમાજને, કે ભાઈ તમે થોડુંક વિચારો, તમે થોડુંક થિંકિંગ કરો, સાવ કોઈને શરણાગતિ ન પામી જાઓ. જેમ કે અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કેટલાક મંત્રીઓ છે એના નામે જ કે છે. આપને ખબર હશે બેન ધારવીબેન, જ્યારે પરસોત્તમ રૂપાલાની બહુ મોટો ઇસ્યુ બનેલો ક્ષત્રિય સમાજ વિરુદ્ધમાં, અને જયરાજસિંહ બાપુની ન્યા ત્યાં મિટિંગ થઈ હતી ગણેશગઢમાં ગોંડલ, ત્યારે આ શબ્દો ભાવેણા બધે જગ્યાએથી નીકળ્યા હતા કે રાજપૂત નથી, આ લોકો બધા ભાજપૂત છે.
હા.
એ ત્યારથી માંડીને આજ સુધી આમ થોડું થોડું ક્ષત્રિય સમાજમાં એવું કહેવાય છે, જે લોકો ભાજપમાં નથી એ એમ કે છે કે ક્ષત્રિય સમાજ જે છે એ અવળે રસ્તે છે, ભાજપમાં છે એ આ લોકોને કહે છે કે એ લોકો અવળે રસ્તે છે. પણ એ છે politics, નરું રાજકારણ છે. ખરેખર વાત એવી છે, શંકરસિંહ બાપુને પણ એક ટકોર કરીએ, ખાલી મહાન માણસ છે, મોટા નેતા છે, આપણે તો શું કહી શકીએ, પણ બાપુ આપ સ્વયં મુખ્યમંત્રી હતા અને તમારી સરકાર એટલે કે આમ તમને કહો તો ગૌરવ કહી શકાય એવી સરકાર, ટનાટન સરકાર તો હકીકતે ટનાટન જ હતી, એને એને નિર્ણાયક સરકાર કહેવાય. શંકરસિંહ બાપુ ક્યારે અવઢવમાં નથી રહ્યા, એને જે ફેસલો કર્યો એને રજવાડાની જેમ જ ફેસલો કર્યો. અહીંયા કેટલાય જિલ્લા નવા નવા બનાવવાની વાતો હતી, શંકરજી બાપુએ આંખના પલકારામાં કરી દીધું, જેમ અગાઉના જમાનામાં રાજા રજવાડા કરતા એમ. એટલે એમાં કોઈ ના નહીં, દો રાય નહીં. પણ હવે તમે છાજિયા લ્યો, એના કરતા તમે જ્યારે મુખ્યમંત્રી હતા, આમાં તમારી જાણ ખાતર ધારવીબેન, મોટા મોટા સચિવો, મોટા મોટા ગ્રહના વિભાગના લોકો, મોટા મોટી ખાનગી એજન્સીઓમાં સંકળાયેલા લોકો, એ બધા નિવૃત્ત થાય ને પછી બધો ડખો બહાર પાડે. આર કે ધવને પેલા ન કે ઇન્દિરા ગાંધીની હત્યામાં કોણે હું ક્યાં હું થયું હતું, એ બધું પતી ગયું હોય ને સત્યાનાશ થાય પછી બુક બહાર પાડે ને બુકમાં બે ચાર પાંચ ચેપ્ટર એવા રાખે, એ પાછા લીક કરે પોતે ને પોતે. એ લીક કરે એટલે શું થાય કે બધામાં ઓહો હો બહુ મોટો ધડાકો, બહુ મોટો ધડાકો. એક તો ખાનગી આર કે ધવન જેમ કે ખાસમ ખાસ હતા, અંગત માર્ગદર્શક હતા અને સલાહકાર અંદર સચિવ હતા ઇન્દિરા ગાંધીજીના, એટલે એક તો ઓથેન્ટિક મનાય કે ભાઈ એની વાતમાં કઈ ખામી ન હોય, અને પછી બે ચાર ચેપ્ટર લીક કરે, એમાં શંકરસિંહ બાપુ હોય કે બીજા બધા નિવૃત્ત થઈ જાય ને પછી બધા કૌભાંડ બહાર પાડે જે તે અથવા તો ખામી હોય છે વાતો કરે. તો ભાઈ ખેર એ મ્યુઝિયમ થવાનું હોય ત્યારે થશે, જે કઈ એની ટીકા થોડું વાજિબ છે, પણ ક્ષત્રિય સમાજમાં બાકીની કઈ જે ઘટે છે તો શંકરસિંહ બાપુ અત્યારે આમ તો છે જ બધી રીતે, તો સમાજની એકતા માટે થઈને એપાર્ટ ફ્રોમ the politics, રાજકારણને પર રાખીને, કિનારે રાખીને તમે સમાજના માટે, જેમ પાટીદાર સમાજથી માંડીને બીજા બધા આહિર સમાજ, પાટીદાર સમાજ, તમે જો ઓલી કરતો આદિવાસી સમાજ પણ હવે સમાજના પંચ પંચાયત ભરાય, સમાજની પંચાયત, અને જૂના જૂના રીતિ રિવાજો જે છે નગ્ન ગણીએ, જેને કાઢી નાખવા જોઈએ એવા રિવાજોને દૂર કરી રહ્યા છે અને નવો નવો આવિષ્કાર કરી રહ્યા છે એ લોકો. તો એ સેન્સમાં બાપુને કયો થોડીક એ બાબતમાં પણ ધ્યાન આપતા જાય. સમાજને ટીકા કરીએ કે ભાઈ તમે કાંઈ કરતા નથી, સમાજ શું કરે? સમાજ મોટા માણસોની હંમેશા નકલ અથવા તો એનું અનુસરણ કરે. તમે જ્યારે સત્તા ઉપર હતા ત્યારે તમે શું કર્યું એ પણ સમાજ પૂછી ન શકતો, એટલી જ એની નબળાઈ છે. નહીં તો શંકરસિંહ બાપુ હતા જ ને સરકાર ઉપર, એક જ ધડાકે કીધું હોત તો કે આપણે બનાવો મ્યુઝિયમ ટનાટન, તો ખરેખર બની ગયું હોત, એમાંય ના નહીં. પણ તમે ચૂકી ગયા છો, એટલે હવે જે થયું એમાં તમે દૂધમાંથી પોરા કાઢો એમ કાઢો છો. પણ ખેર, બાપુ બાપુ હોતે હે, એને અધિકાર છે વાતો કરવાની, સમાજને ઠપકો આપવાની, કારણ કે સમાજના વડીલ છે અને પરિપક્વ નેતા છે, એમાં ના નહીં. પણ સાવ જે કાંઈ નતું એના કરતા નરેન્દ્ર મોદી સરકારે આટલું કર્યું છે ને હવે બાકીના જે પૈસા પૈસા ફાળવ્યા છે એનું કામ જરાક ઝડપી થાય તો વધુ સારું. અને આ જે ઇતિહાસ છે કુરબાની ભર્યો, એ ઇતિહાસ તો સો ટકા આમ તો અમર છે જ દંતકથાઓમાં, પણ આ મ્યુઝિયમ જે છે એ દ્રશ્ય શ્રાવ્ય માધ્યમ એનાથી વધુ ઇફેક્ટિવ બને. જે લોકો ભવિષ્યમાં ત્યાં જશે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં, તો ઓબ્વિયસલી અત્યારે નવી પેઢીને આમ કુરબાનીની ખબર નથી કે એને એમ છે કે આપી દીધું, ધારો કે મેં આ ઘડિયાળ જેમ છોડીને કોકને આપી દઉં એમ રજવાડા આપી દેવા નાની માના ખેલ નથી ને. મેં આપને કીધું તમામે તમામ આટલી હજારો એકર જમીન, જાયદાદ, મોલાત, એની મિલકતો, એના દબદબો, એનો એનો ઠસ્સો, એની બધી અસ્કયામતો, એ બધું સમર્પણ કરી દેવું કોના માટે? દેશ માટે થઈને. કઈ જેવી તેવી વાત છે? નહીતર હતું જ બધું પોતપોતી રીતે. એટલે એ કુરબાની સો ટકા એનો ઇતિહાસ અમર છે, અમર રહેવો જોઈએ અને હજી તે વધુ અમરત્વ પામે એ રીતે પેશ કરવો જોઈએ. એમાં બાપુની ટકોર વાજિબ છે. પણ એ એ મેં કીધું તેમ ઉતર્યા પછીની ઘટનાઓ છે, એટલે થોડીક ટીકા સાથે પણ આપણે કહેવું જોઈએ કે બાપુએ ટીકા કરી સમાજ પ્રત્યે, ઠીક છે, પણ સરકારને, ભારતીય જનતા પાર્ટીની સરકારને એમાંથી ધડો લેવો જોઈએ અને બને એટલું વહેલું એ મ્યુઝિયમ થાય. વહેલું તો ઠીક, હું તો એમ કહું વહેલા મોડાનો સવાલ નથી, થાય એવું દળદાર હોવું જોઈએ કે લોકોને ખબર પડે. મેં આપને શરૂઆતમાં જ કીધું ને કે જેમ સિંહથી માંડીને બધા અમુકને પુરાતત્વ વિભાગ એમ જાહેર કરે ને કે ભાઈ રાષ્ટ્રીય પ્રાણી, રાષ્ટ્રીય પશુ, રાષ્ટ્રીય પંખી, એવી રીતે આ કોમ જે છે, દરબાર કોમ જે છે, ક્ષત્રિયો ટૂંકમાં છે, એને એ આની જેવો દરજ્જો મળવો જોઈએ. અને આની કુરબાનીની ગાથાઓ તમે સાંભળો તો ખબર પડે. તમે ને હું અત્યારે ટેસડા કરીએ છીએ, આ બધાના માથા વાઢીને કઈ લોકોએ વઢાવી નાખ્યા એટલે ટેસડા કરીએ છીએ.
એટલે એનું જેટલું પણ ઋણ આપણે અદા કરીએ એટલું ઓછું છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ સત્વરે આ કરવું જોઈએ. જી બેન.
આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તમારું શું કહેવું છે આ મુદ્દે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને ઇન્સ્ટા કે ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમને ફોલો જરૂરથી કરજો. આભાર.